તો જય રામાપીર મિત્રો, આપણે આવી ગયા છે સવાર સવારમાં આઈટીઆઈની અંદર. તો સ્વાગત છે તમારું મારા બીજા વ્લોગની અંદર. આ તે તમે જે જોઈ રહ્યા છો તે મારો ઇલેક્ટ્રિશિયન ટ્રેડ છે આઈટીઆઈની અંદર. ત્યાર પછી થોડી વારની અંદર બધા મિત્રો પણ આવી ગયા, જોઈ જુઓ. અને 12-1 વાગ્યે અમે બસની અંદર પાછા ઘરે જવા માટે નીકળી ગયા. બસ ગામમાં ઊભી રહી એટલે આપણે ઉતરી અને હવે ઘર બાજુ ચાલતા થઈએ હળવે હળવે. ત્યાર પછી આરામ કર્યા બાદ સાંજના 6 વાગે આપણે માતાજીના મઢે દર્શન કરવા જઈશું. હવે જો મિત્રો, આ અમારો મઢ છે શ્રી બ્રહ્માણી માનો. ત્યાર પછી આપણે રામપીરના મંદિરે જવા માટે નીકળી ગયા. જો મિત્રો, આજ વાદળછાયું વાતાવરણ ઘણું હતું, વરસાદ આવ્યો પણ હતો અમારા ગામમાં. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરીને જણાવજો જરૂર અવશ્ય. ત્યાર પછી આપણે રામપીરના મંદિરે પહોંચી ગયા. જુઓ મિત્રો, પછી આપણે દર્શન કરીએ અને રામપીરના મંદિરની અંદર બધે આંટો ફેરો કરવા લાગ્યા કે કાંઈ વસ્તુમાં છેડછાડ તો નહીં થઈ ને તેની. જો મિત્રો, આ અમારા રામપીરનું મંદિરનું આખું ગ્રાઉન્ડ છે, મોટો વિસ્તારમાં વિસ્તરેલું છે. આ પાછળ જે તમે જોઈ રહ્યા છો તે ઘણો જૂનો વડ છે અમારા રામપીરના મંદિરની અંદર. ત્યાર પછી થોડી વાર પછી અમારા પથુભાઈ આવી ગયા અને એની હારે અમે ઘડીક બેઠા અને વાતો કરી અને આરતીનો ટાઈમ થઈ ગયો. તો પછી આરતી પૂરી કરી અને બધા જે જોઈ રહ્યા છો આપણા જે મિત્રો ત્યાં બેઠા છે, પછી બધા આરતીમાં અમે થોડી વાર બેઠા અને જલ્દી જ મળીએ બીજા વ્લોગની અંદર.